એલી, રસોડામાં શું કરવા આવી છો તું? અરે, ઓલી ધાણી થોડીક ફોડી લઉં ને, એટલે આપણે ઓલી ફિલ્મ જોવા જાય છે તો ત્યાંથી લેવી નહીં ખોટી. હે પ્રભુ, ત્યાં ન લઈ જવા દે ધાણી. એ પણ આપણી ધાણી લઈ જાવી છે કે એનામાંથી તો ક્યાં લઈ જાવી છે? તો આપણને આપણી ધાણી જ લઈ જવા થોડાક રોકે ઈ. અરે પણ ના લઈ જવા દે, ન્યા ઓલા જે હોય ને આગળ ચેક કરવા વાળા એ રોકશે અને તને કદાચ લઈ ગઈ હશે ને તો અહીંયા કાઢીને બાજુ મૂકી દે. એને થોડીક પકડાવી દે, ખાવી હોય તો ભલે ને એ ખાય, આપણને એ કઈ વાંધો નથી, આપણને લઈ જવા દે એટલે ઘણું. એલી, એમ ના હોય હવે, એમ નહીં લે કઈ તારી પાસેથી ધાણી લઈ જવા ના દે. બોલો લ્યો, કેવો જમાનો આવી ગયો છે, આપણે આપણી જ ધાણી આપણને ના લઈ જવા દે, બોલો. એવું શું કામ હોય ગગલા? અરે બાપા, તું અહીંથી લઈ જા તો પછી ન્યાનું કોણ ખાય? ઘરેથી જ બધા લઈ જાય, ન્યા હોય મોંઘી એટલે એનો એનો વેપાર કરવા હાટુ આપણને ના લઈ જવા દે. બોલો, એની વાહે આપણે દંડાવાનું એમ ને? હા, તો તને એવું લાગતું હોય દંડાવા જેવું તો પછી ખવાય જ નહીં. એ તો નથી જ ખાવાની કઈ, સો સો રૂપિયાની કોણી ધાણી લે? હા, કાંઈ નથી લઈ જવું ને આપણે એને અત્યારે ઉકળો ભરી હાલો એટલે છે ને ભૂખ ના લાગે. જો હું ના નથી પાડતો, બરોબર? પછી આવીને મને સંભળાવવાનું નથી થતું કે તમે ખવડાવી નહીં, લગ્ન પહેલા ખવડાવતા ને લગ્ન પહેલા પૈસા ના જોતા ને. હું અત્યારથી કહું જ છું, ત્યાં જઈને ખાવી હોય ને તો મને કહી દેજે, તો હું પહેલેથી ટોકન લઈ રાખું. પછી છે ઇન્ટરવેલ પડે ને ત્યાં તો ભીડા ભીડ થઈ જાય છે, એને ધબધબાટી બોલે તો એ ના બોલતી. જો લેવી જોઈએ ને તો પહેલા કહેજે મને, બરાબર છે? અને હું ના નથી પાડતો, યાદ રાખજે. હા, પણ એટલું ભાર દઈને એમાં શું કહો છો, અમને ખબર પડે છે ભાઈ. સારું હારું, ગાડી કાઢું છું અને છે ને સેજ ગાભો માર દઉં ફોર વ્હીલ, બરાબર? પણ આપણે બે જ જણા છીએ તો ટુ વ્હીલ લઈને જ જાય. અરે બાજુમાં જલપા ભાભી ની આવવાના છે બે, સંદીપભાઈ ને બે. આવો કેદી પ્લાન થઈ ગયો? મને તો તમે કહેતા નથી, અત્યારે હાલવા ટાણે કયો છો. અરે પણ એમાં શું કહેવાનું હોય, મને એમ થયું કે મેં કીધું આપણે જાય જ છીએ બધા હારે બધી જગ્યાએ, તો પણ તને ખબર જ હોય એમ. અચ્છા, જલપા ભાભી હાટે તમે મૂવી જોવા આવો છો એમ ને? અરે ના ભાઈ, હવે સંદીપભાઈ મળ્યા તા ને તમે વળી પૂછ્યું એને. ખોટા થાવા જ માં જલપા ભાભીને ફોન કર્યો હશે તમે. એટલે કર્યો તો એને, પણ આ તો સંદીપભાઈ ઉપાડ્યો. એ એક કામ કર, એને ના પાડી દે તું, અને છે ને હું આવું છું મૂવી જોવા હો. આ ડોહીને હવે ગઈટ ગઈટ પેણે મૂવી જોવા આવશે, સત્સંગ કરવાની ઉંમરે બોલો. સત્સંગ કરવા જાય તો અહીંયા તો સત્સંગ તો કરતા જ નથી, એને ગામની પંચાયત કરે છે ને હવે અત્યારે મૂવી જોવા આવશે આને.
કાલે મૂવી જોવાની ઉંમર થોડીક હોય. અમારા વખતે આટલા મૂવીના એટલા રહુડિયા નહોતા. હવે મૂવી તો અમે જોઈએ જ ને, શું કામ ના જોઈ, કયો જોઈ?
એક કામ કરો ને, તમે જ જઈ આવો, અમારે નથી જવું.
કા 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 બોલો, અમે કાંઈ વારીએ તો વાંધા પડે છે અને તમને અમે એકે વસ્તુની ના પાડીએ હી? હાલી નીકળ્યા હોતી બોલો, મૂવી જોવાનું ખાલી કીધું હે.
હા, ઈ જ કહું છું, તમને ક્યાં ના પાડી? હાલો, હા સોરી સોરી, હાલો નહીં, તમે જાઓ, અમારે નથી આવું.
એ હેલો.
આય સકી, શું કામ હતું તારે, શું કામ પડ્યું?
એ મારે મૂવી જોવા આવું છે, તમે જવાના છો?
હા હા સકી, તું તો હજી નાનકડી છો ને તારે મૂવીઓ જોવી છે, બોલો લ્યો. અમે તો એવડા હતા તો અમને તો હે ને કાંઈ ભાન પડતી નહીં.
એકચ્યુઅલી મારી બધી જ ફ્રેન્ડ ગઈ છે મૂવી જોવા, તો મેં કીધું તમને પૂછી જો, તમે લોકો જવાના હો તો જઈએ. મારી ફ્રેન્ડ્સ જવાની હતી ને ત્યારે અમારા ઘર મહેમાન આવ્યા હતા, નહીંતર તો હું જઈ આવત એ લોકો ભેગી જ.
એ તઈ હારું, હાલ ભેગી હાલ.
બોલો લ્યો, અહીં માન ના પાડી દીધી ને એને આખા ગામને લઈ જવાશે. ઉપડો જાવ, નથી આવું મારે મૂવી જોવા જ.
એ હારું હાલો, જઈએ અમે. બીજું કંઈક મૂવી આવશે ને ગુજરાતી ગુજરાતી, તઈ આપણે જાહું હો બધાય.
એ આ મમ્મીને શું થઈ ગયું? જો તો, મોઢું સડાવીને આમ ફરી ગયા, કઈ બોલાય નહીં. એ થઈ જાય હજી હશે નહીં હરખું. હાલો આપણે ઉપડીએ. આપણે કીધું જ ખરી કે ગુજરાતી મૂવી કે એવું કંઈક આવશે ને તો લઈ જાવ એમ. આ મૂવીડામાં એને શું લઈ જવા હોય ભેગા? એને જવું હોય તો ભલે ને પપ્પા ભેગા છે, આપણે શું છે?
સારું ચલો, તો હું તૈયાર થઈ આવું હો.
એ સકુડી, તારે કાંઈ તૈયાર બૈયાર નથી થવું. બોલો લ્યો, તૈયાર થઈ આવું. અહીં અમે તૈયાર થાય તો બરાબર છે, લાડી લિપસ્ટિક એવું કરીએ. તારે શું થવું હોય? તું લગન પહેલા કેવી અસલ તૈયાર થતી ને હવે આ આંબુડો લઈને આયલી. અત્યારે તેટલા દીએ મેં તમને મનાવ્યા મૂવી જોવા, અને અત્યારે હું તૈયાર થવા બેહું તો એમ કે અડધી કલાક તો તૈયાર થવામાં કરે છે, ટિકિટ વહી ટિકિટ લઈ લીધી હે ને મૂવીનો ટાઈમ વયો ચાહે ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું ને એવું સાંભળવું, એના કરતાં તો મેં કીધું ઉપડી જ જાઓ ફટાફટ, જઈએ હાલમાં શું એ હાલમાં જ. એન ખાલી એન પર્સ ટીંગાડી લીધું. સારું હાલો તો હેડો. એ કામ કરીએ, આપણે ટુ વ્હીલ લઈ લે. આ સકુડીને કહી દઉં ટુ વ્હીલ લઈ લે, બરાબર છે? તઈ ટુ વ્હીલ લઈને ભાગીએ. એ પણ ફોર વ્હીલનું મેં કહી દીધું છે. અચ્છા, સંદીપભાઈને કીધું કે જલપા ભાભીને કીધું? એ જલપા ભાભી હારે વાત થઈ હતી. તમે તો કીધું હતું ને કે સંદીપભાઈ હારે વાત થઈ છે. હાલ ને, અમારે ઇન્ક્વાયરી કરતી અહીં કઈ હું ઓલી ઓફિસ નથી ખોલવાની કે ભાઈ હાલો કોને કોણ હારે વાત થઈ હતી ને કેમ થઈ હતી ને ક્યાં થઈ હતી ને હું થઈ હતી ને એ કે હાલો ઓલું સિક્રેટ મિશન ચાલુ કરીએ. તમારી હારે કરવું પડે એમ જ છે ભાઈ. જાવું મૂવી જોવા કે અહીંયા જ રહેવું? હાલો ને ભાઈ, ફોર વ્હીલ લઈ લો, બીજું હું પાસે આવી જતા હોય તો. લે હમણાં આવ્યો ભાભીને ફોન જ. બોલો, ભાભીને ફોન આવ્યો, એમ નહીં કે ભાભી આવી. સંદીપભાઈને કંઈક ફોન કરે અને ભાભીને ફોન કરો મને કરાય ને. તું મૂંગી રહીશ તો હું વાત કરું. હાથી રાખું કરો ને મેં ક્યાં તમારે મોઢે ગયણું બાંધ્યું? એ હા, હું વાત થઈ? હા હા, તે વાંધો નહીં. અરે કાં પણ હાલો નહીં, એમાં શું હોય હવે? મહેમાનને કહી દો ને કાલ આવે, બીજું શું હોય એમાં? એટલે એવું છે. હા તે વાંધો નહીં, સારું હાલો. હા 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 હા, કાલ ને હા જોઈ હાલો ને હું વાત કરું. એ ગગલી, હું કહું તને? કયો કયો કયો, હું સાંભળવા તૈયાર જ છું. એ જલપા ભાભીની બધા અહીંયા મહેમાન આવે છે, બરાબર? તો એ કાલ નવરા હે તો આપણે કાલ જાય તો. કાં પણ નીચે બેસી ગઈ, વાત તો કર. એ તમે છે ને એના ભેગા જઈ આવજો કાલ, આજ જે જાવું હોય તે, મારે મૂવી જોવા જ નથી આવવું ને. હાલો, બે જણા ખૈરા, મમ્મી ગયા, ગગલી ગઈ, હવે હું એકલો રહ્યો અને આ સકુડીને પૂછ લો. હું સકુડી, તારે એવું કઈ છે કે ગગલી ભાભી આવે તો જ આવું, નકર નથી આવું?
હા હો, હું ભાભી આવે તો જ આવીશ, બાકી નહીં આવું.
હાલો, ત્રીજું ગયું, હવે રહ્યો હું એકલો. એકલા એને માટે જવાની જરૂર નથી. એ એના બધું આયોજન તમે ગગલી હાટું કર્યું તો એને ના આવવું હોય તો આપણે શું જવું હોય? तड़प तड़प के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया जो लुट गए, हाँ लुट गए, हम लुट गए हम तेरी मोहब्बत में. એ આવા ગીતડા ગામાને ખોટા, કોઈ તને ના નથી પાડતું, તું તારી રીતે અહીંયા નિહાઈને બેહી ગઈ છો. મેં ના પાડી છે તો હું કાલ જાઉં કાલ જાઉં કરતા હતા. આપણે આજ જવાનું નક્કી થયું હતું ને, તો પછી એની વાંહે આપણો પ્લાન હું કામ બદલવો? એ હાલ હેડ.
હાલો તો હું આવું છું હો.
એ મમ્મી, અમે જઈશું. હા, ગુજરાતી મૂવી એવું કંઈક આવશે ને તો લઈ જાઉં હો તમને. હાલ હવે તને કઈ મનામણા નથી કરવાના. એ આવું છું. એટલે હવે તો ડાચું હરખું કર, હવે મૂવીમાં આવું ડાચું રાખવું હોય તો નથી જવું હો. બસ કરી નાખ્યું જો મસ્તીનું હરખું, હવે તો જાવું છે ને. એ હો હો કરો માં. તો શું કરું તું કે? કાંઈ નહીં, બસ નિરાયતે ઓલા જે ફિલ્મ ફિલ્મ જોવા જઈશ ને એના ગીત વગાડો. આપણે કાંઈ નથી ઓલું આપણા મનપસંદ ગીત વાગે એવું એફએમમાં જે આવતું હોય ને સાંભળવાનું હોય. લ્યો લ્યો, કેદીનું કહું છું તમને, પેનડ્રાઈવમાં ગીત નાખો, પેનડ્રાઈવમાં ગીત નાખો. એ હવે બધો જમાનો વયો ગયો. આ હા હા, જાણે હો વરસ વયા ગયા હોય. આપણે નાખવા હોય તો હોય જમાનો, પણ આળસ એમ કયો ને આર હુડાવ.
હા તે હું આરહુડો તો તો નવરી જતી ને નખાય ને. તમે આરહુડા તો ડબલ આરહુડી છું. હી. આ સકુડી કે હેન છે ને, આ બે તો હા ગાંડા જ કરતા હોય. હા તો કે તારા જેવા ગાંડા હોય તો બધાય. એ પપ્પાનો ફોન આવે છે, ઉભો રહે તો. હા બોલો ને, શું કામ પડ્યું? આ લે લે, ના ના એવું કાંઈ નથી થયું. લે પણ કયા નીકળે છે? એકલા નીકળી ગયા? અરે બાપરે, રસ્તામાં છે ક્યાં છે? હા હારું હાલો, હું ફોન કરું એને. હા તી વાંધો નહીં, તમે પાછો ફોન કરી દો એને કે એવું કાંઈ ના કરવાનું હોય રેસાન મને. માએ ભગવાન, આ મારી જિંદગીમાં પાંચ મિનિટે સુખી ના જઈ, પાંચ મિનિટ હજી ખાલી ખુશ થયો હતો તા ફોન કર્યો. શું થયું એ તો કયો પણ હવે. અરે પપ્પાનો ફોન હતો, એ કે ઈ મમ્મી છે ને તારી ખીજાઈને બસમાં બેહવાની છે કે ગામડે આવતી રહીએ, તો તમે જરાક ઘરે જાજો ને. પછી મેં તો કીધું નહીં મૂવી જોવા જઈએ એમ. આતી જવા દ્યો ભલે ને, ત્યાં ઘરે જ છે, કઈ માવતર તો નથી જતા, રિહામણે જ નથી જતા, એ પપ્પા પાસે જાય તો જવા દ્યો, પંદર દી ભલે રોકાઈ આવે. તું તો કેવી છો, ખુશીથી જતા હોય તો બરોબર છે, પણ મોઢું સડાવીને જાય તો આપણે મનાવા તો પડે ને, જાવું જોઈએ ઘરે, હાલો પાછા હળીએ. આ ડોહીમાંથી એક ખુશી જોઈ નથી હકાતી. માન મૂવી જોવાનો વેત મળ્યો તો, માન કેટલા દીએ મળ્યો તો, અને આને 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 બધું છે ને હા એટલે હું પથારી ફેરવી નાખી. જો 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 જો, આને કાંઈ છે, અહીંયા બેઠા બેઠા છે ને મોબાઈલ મસળે છે, રીલ્સો જોવે છે, આનું કાંઈ મનાય જ નહીં. કેમ તમે જવાના હતા ને ગામડે?
એ તો મારે છે ને તમને ફિલ્મ જોવા નહોતા જવા દેવા ને, એટલે મેં તારા પપ્પાને ફોન કર્યો કે છે ને હું આવું છું ને રોતા રોતા ને એવી એક્ટિંગ કરી ને, એટલે છે ને તમે બધા પાછા ધોઈડા આવો ને એટલે.
જોઈ લીધું ને, જોઈ લીધું ને તમે બધું? હવે કાલે છે ને મૂવી જોવા જવાનું ફાઇનલ છે. હઈશ, કાલે જલપા ભાભી ફ્રી હશે. હું કીધું કાંઈ નહીં, એમ કાલે આપણે કન્ફર્મ કરાવી જ લઈએ. અને તમે બે ઉપડે મારે મારા મિત્રો હારે વાતો કરવીશ. શીતલબેન ચૌહાણ, શીતલબેન ચૌહાણ એવું લખે છે કે શનિવારે મારા બાબા સાર્થ હેપી બર્થડે છે, તો એને વિશ કરજો. કદાચ હું શનિવારે વિડીયો ન મૂકી શકું તો હું આજે વિશ કરી દઉં છું. Happy birthday Sarth, many many happy returns of the day. જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. અને જો કાલે મૂકીશ તો કાલે પણ વિશ કરીશ. Happy birthday once again Sarth. Preeti Patel, Naina Vaghela, Shailesh Mori, Usha Barot, Kushiba Jadeja, Manishaben, Kamlaben Solanki, Panchal Juhi, Vishnu, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આ બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.